હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે. લઈએ કપાસ કોટન વાયદાની માહિતી અને નવી અપડેટ છે ડેઈલી આ ચેનલના માધ્યમ દ્વારા મેળવવા માટે છે. ભાગને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકો છો વોટસઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે.
કાલ સાંજનો ભાગ છે એની અંદર છે નિકાસ વેચાણના આંકડા છે રજૂ કરેલા છે, તો ખાસ તમામ ખેડૂત મિત્રોને જોઈ લેવા, કારણ કે એ રિપોર્ટ છે અત્યાર સુધીનો નિકાસ અને શિપમેન્ટ બંનેમાં સારો આપણને જોવા મળે છે, એટલા માટે ખાસ એ રિપોર્ટ છે તમામ ખેડૂત મિત્રોને એ ભાગ જોવો. અમેરિકન બજારોમાં આપણને તેજી જોવા મળી છે અને લગાતાર છે પાછલા અઠવાડિયામાં પણ સુધારો જોવા મળ્યો હતો અને આગળના સપ્તાહમાં પણ આપણને 85 સેન્ટ ઉપરના ભાવ ટકેલા જોવા મળી શકે છે. આજના કપાસ બજારની ચર્ચા કરી લઈએ તો કપાસના ભાવ છે હજી સુધી અમારી સામે નથી આવ્યા, પણ માહોલ પ્રમાણે અંદાજ લગાવીએ તો 1250 રૂપિયાથી લઈને 1400 રૂપિયા સુધીના ભાવ છે આપણે જનરલ કેટેગરીમાં એક મણના જોવા મળી શકે છે. એવી રીતના જનરલ સુપરમાં 5-10 રૂપિયાનો સુધારો પણ જોવા મળી શકે છે. સારા એવન સુપર ક્વોલિટી 4G અને સારા ઉતારાવાળા કપાસની વાત કરીએ તો એમાં આપણને ભાવ 1400 રૂપિયાથી લઈને 1465-70 રૂપિયા સુધી 5-10 રૂપિયા કે 15 રૂપિયા સુધી એમાં પણ એક મણે સુધારો આપણને જોવા મળી શકે છે. કારણ કે અમે અંદાજ લગાવ્યો છે 5થી 15 રૂપિયા સુધીનો એક મણે સુધારો આપવા માટે વેપારીઓને હાલ અત્યારે જોઈએ તો તમામ માર્કેટ, વિદેશ માર્કેટ અથવા તો ઘરેલું Cotton MCX ની અંદર પણ સુધારો જોવા મળે છે. વેચવાલી ગુજરાત રાજ્યભરની અંદર છે આપણને 2 લાખ મણની આજુબાજુ જોવા મળે છે. અમુક વાર ઘટેલી તો અમુક વાર વધેલી, એવી રીતના આપણને આખા અઠવાડિયામાં જોવા મળી છે. પણ તમામ રાજ્યોને મેળવીને આપણને કેવી આવક જોવા મળે છે એ પ્રમાણે આપણે ઘાસડીમાં કન્વર્ટ કરીએ તો સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ કોટન અરાઇવલ્સની વાત કરીએ તો સૌપ્રથમ ગુજરાતની અંદરથી શરૂઆત કરીએ કે 44,000 ઘાસડીની આવક છે આપણને 1 ફેબ્રુઆરીના રોજ છે આપણને આવતી જોવા મળે છે. અને મહારાષ્ટ્રની વાત કરીએ તો આપણને 61,000 ઘાસડીની આવક જોવા મળે છે. પ્રથમ સ્થાને મહારાષ્ટ્ર પણ બનેલું છે. અને મધ્યપ્રદેશ છે 13,000 ઘાસડીની આવક જોવા મળે છે. કર્ણાટકમાં 16,000 ઘાસડીની આવક જોવા મળે છે. તેલંગાણા ત્રીજા સ્થાને 38,000 ઘાસડીની આવક જોવા મળે છે. આંધ્રપ્રદેશની વાત કરીએ તો 4,500 ઘાસડીની આવક જોવા મળે છે. તામિલનાડુની વાત કરીએ તો 800 ઘાસડીની આવક જોવા મળે છે. ઓડિશાની વાત કરીએ તો 3,700 ઘાસડીની આવક જોવા મળે છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઇનની વાત કરીએ તો 16,000 ઘાસડીની આવક ત્યાંથી આપણને નોર્થની અંદર જોવા મળે છે. ઓલ ઓવર 1 ફેબ્રુઆરીના રોજ છે દેશની અંદર કુલ ટોટલ આપણે અલગ અલગ રાજ્યોને મેળવીએ તો 1,97,000 ઘાસડીની આવક થતી આપણને જોવા મળે છે. જે આગલા 2 દિવસ પહેલાની આપણે ચર્ચા કરીએ તો 2 લાખ ઉપર 1,000 કે 2,000 ઘાસડી સુધી પહોંચતી આપણે જોવા મળતી, એમાં થોડો ઘટાડો આપણને જોવા મળે છે. પણ એક કોમેન્ટ સરસ આવી હતી કે 2 લાખ મણની આવક છે ગુજરાતની અંદર થાય તો ગુજરાતની અંદર છે 500 જીનિંગ મિલો છે, તો એક એક કપાસની ગાડી ભાગમાં આવે. તો એ મિત્રની વાત પણ સાચી લાગી, પણ એ પ્રમાણે આપણે જોઈએ તો 2 લાખ મણની આવક સામે છે એક એક ગાડી ભાગમાં આવે છે, પણ દેશની અંદર ઓલ ઓવર 2 લાખ ઘાસડી આજુબાજુ બનતી પર ડે જોવા મળે છે આપણને. તો તમે વિચાર કરી શકો કે 1 લાખથી 1.5 લાખની વચ્ચે છે ઘાસડીની આવક થતી હોય દેશની અંદર, જ્યારે છે બજારની માંગ છે ઘણી બધી જોવા મળતી હોય અને 1.5 લાખ ઘાસડીથી 2 લાખ ઘાસડીની વચ્ચે છે જ્યાં આવક થતી હોય ત્યારે માંગ છે ઘણી બધી સીમિત જોવા મળતી હોય અને માલ છે ઉપરા ઉપર પુરવઠો માંગ સામે પડતો હોય છે.
અને ત્રીજા નંબરની વાત કરીએ તો 2 લાખ ગાંસડીની આવકના બદલે છે 1 જ લાખ ગાંસડીની આવક જોવા મળતી હોય અને માંગ છે 1.5 લાખ ગાંસડીની બનેલી હોય, તો તમે વિચાર કરી શકો કે બજારમાં છે તેજી તરફીનું માનસ બની જાય છે. અત્યારે હાલ તો કપાસની સિચ્યુએશન એવી છે, વેચવાની ખેડૂતોને જ કરવાની હોય, વેચવાનું ખેડૂતોને જ હોય છે, પણ કાચો કપાસ ખેડૂતો વેચે એનો અમુક ટાઈમ હોય, અમુક ટાઈમમાં સમજી વિચારીને વેચવાની કરવી જોઈએ તો વધારે ફાયદો મેળવી શકો. કારણ કે તમે એક વિચાર કરી શકો, કુવા બોર તમારી પાસે ઘણા બધા હોય છે, પણ તમે વરસાદની કિંમત કરતા હશો, વરસાદની માગણી કરતા હશો અને વરસાદની જરૂરિયાત પણ તમારે પડતી હશે. પણ ખાસ વરસાદ એટલો બધો ગમતો હોય છે ખેડૂતોને કે વરસાદ છે એના ટેમો ટાઈમ અથવા તો એની ટાઈમ લિમિટની અંદર છે આવતો હોય તો વધારે પડતો સારો લાગતો હોય છે, કિંમતી લાગતો હોય છે. પણ વરસાદ જો વધારે પડતો વગર ટાઈમનો અને વગર કામનો આવવા મળે તો ખાસ કરીને તમામ ખેડૂત મિત્રો એને માવઠું કહે છે, અને માવઠું છે હંમેશા નુકસાનકારક જ હોય છે. એટલે કે જે ટાઈમમાં છે લિમિટની એક ધારણા હોય છે, વેચવાલીની આવકની એક ધારણા કરવામાં આવતી હોય છે, એ પ્રમાણે છે રિપોર્ટ બનતા હોય છે. તો ધારણા બહાર જો વેચવાલી આવવા મળે અથવા તો કાચા કપાસનો ધારણા કરતા પુરવઠો વધારે બતાવવા મળે તો એની ગણતરી માવઠા રૂપી ભાવની અંદર જોવા મળતી હોય અને ભાવની ઉપર દબાણ એનું જ આપણને જોવા મળતું હોય, કારણ કે એની કિંમત વેલ્યુએશન ઘટી જતી હોય છે. તો અત્યાર સુધીમાં દેશની અંદર 1,68,06,800 ગાંસડી છે બંધાઈ ચૂકી છે. ગુજરાતની ચર્ચા કરીએ તો એની અંદર અત્યાર સુધીમાં 44,08,100 ગાંસડી છે બંધાઈ ચૂકી છે. હવે જોઈએ કોટન અમેરિકન Ice futures બંધ સપાટી આપણને રાત્રે કેવી જોવા મળી હતી અને વાયદાની અંદર શું સ્થિતિ છે આપણે જોવા મળી. માર્ચ કોન્ટ્રાક્ટની અંદર આપણે જોઈએ તો આપણને ઓપનિંગ સપાટી 85.10 સેન્ટની જોવા મળી હતી. વાયદાની અંદર ઊંચા મથાળની રાતભર સ્થિતિ છે આપણે 86.90 સેન્ટની, એટલે કે ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જની અંદર 27 સેન્ટ સુધીની જે રેન્જ બતાવવામાં આવી છે ઊંચા મથાળે, અને 27 સેન્ટ બાદ છે આપણે તળિયાની સપાટી 84.80 સેન્ટની બતાવવામાં આવી હતી. રાત્રે સેટલ થયો વાયદો 86.49 સેન્ટના લેવલે. 1.32%ની તેજી છે વાયદાની અંદર જોવા મળી છે. નિકાસ વેચાણના આંકડા છે આપણે સારા જોવા મળે. સાપ્તાહિક રેકોર્ડ 7 રિપોર્ટમાં ઓછામાં ઓછો રિપોર્ટ સારો આપણે જોવા મળ્યો છે અને સારો એવો વોલ્યુમ સાથે ખરીદી છે વાયદાની અંદર જોવા મળી. અને આપણી ધારણા હતી 85 સેન્ટ ઉપર વાયદાની સ્થિતિ બની રહેશે અને એ પ્રમાણે આપણને સારું એવું નિકાસ વેચાણ જોવા મળ્યું અને એ પ્રમાણે વાયદાની સ્થિતિ આપણને સારી પણ જોવા મળી. અને જે ઘણા બધા ખેડૂત મિત્રોને એવું પડે છે કે વિદેશમાં નિકાસ વેચાણ થતું હોય અથવા વિદેશ આપણને વાયદો ઊંચો જોવા મળે, આપણા ભારતીય બજાર ઉપર એની અસર ન થાય. તો મિત્રો 80 સેન્ટથી લઈને 82-83 સેન્ટ સુધી છે ઘણી બધી ચાઇના દ્વારા ખરીદી કરવામાં આવી. અમેરિકામાંથી જે બીજા પણ 30-35 દેશોએ ઘણી બધી ખરીદી કરતા જોવા મળ્યા છે. તો વાયદાની અંદર છે આપણને એની અસર છે તેજીની જોવા મળી છે. પણ આપણે જોવાનું રહેશે કે ખરીદી અમેરિકામાંથી નીચા ભાવે કરેલી છે, ભાવ અત્યારે હાલ છે અમેરિકાની અંદર વધતા જોવા મળે છે. તો ભાવની અંદર વધારો થાય એટલે કે 85 સેન્ટ ઉપર વાયદો બનેલો રહે અને વાયદા ઉપર છે આપણે ભાવ મજબૂત જોવા મળે તો જે ખરીદી થતી હોય અમેરિકાની અંદર એ ઊંચા ભાવની ખરીદી પછી ત્યાં સ્ટોપ આવતો હોય છે. એટલે કે 82 સેન્ટ આજુબાજુ ખરીદી ઘણી બધી થઈ હોય તો હવે 85 સેન્ટ ઉપરના ભાવ ત્યાં થયા હોય તો ભાવ છે એના ઉપર છે ખરીદી ઘણી બધી ઘટી જતી હોય છે અને બીજા દેશોમાં રૂખ વળતું હોય એટલે કે બીજા દેશોમાં ખરીદી કરવા માટે તૈયાર જે દેશો થતા હોય છે. પછી વિયેતનામ છે એ ભારતમાંથી પણ આગળના વર્ષોમાં ઘણી બધી ખરીદી કરી ચૂક્યું છે. તો એ પ્રમાણે ઊંચા ભાવ જ્યાં લાગતા હોય તો એ દેશ બદલાવતું હોય છે, કારણ કે નીચા ભાવ આપણા દેશમાં જોવા મળતા હોય એટલે આપણા દેશની અંદર ભાવ વધારો ન જોવા મળ્યો હોય તો નિકાસ આપણા દેશમાં ઘણી બધી વધતી હોય છે અને નિકાસ વધ્યા બાદ છે આપણા દેશમાં છે પાછળથી એનો સુધારો જોવા મળતો હોય. બાકી બજાર કોઈ દબી રાખે તો એનો મતલબ એવો નથી કે મહિનો દિવસ કે 2 મહિના દબાય. બાકી બજાર ઉપર છે આગળના વિશ્વમાં જે બજારોમાં ઊંચા ભાવ પહોંચ્યા હોય તો આંતરરાષ્ટ્રીય બજારો આપણને ઊંચી જોવા મળતી હોય તો ભારતની બજાર થોડા દિવસ જ નીચી રાખી શકે છે, બાકી તો બજારને ઉપર આવવું જ પડે, કારણ કે આંતરરાષ્ટ્રીય બજારોમાં ભાવ ઊંચા હોય અને ભારતીયમાં ખરીદી વધારે જોવા મળતી હોય, કારણ કે બીજા દેશો છે નીચા જ્યાં ભાવ હોય ત્યાં જ ખરીદી કરવાના છે ઓલરેડી, તો ટૂંકી મનસા આપણી પણ હોય છે.
એટલા માટે નિકાસ વેચાણ અમેરિકામાં સારું થાય, માંગ અમેરિકામાંથી ગમે એટલી વધે, ભાવ ત્યાં આપણને તેજીમાં જોવા મળે તો એનો અસર છે પાછળથી પણ આપણને ભારતમાં પણ પાછળથી જોવા મળતો હોય છે. અને જોઈએ તો કોટન માર્ચ વાયદાની અંદર જોવા પણ મળી ગયો છે. તમારી સામે ઓપન કર્યો છે ઘરેલું Cotton mcx વાયદો છે કાલે માંડ માંડ 57,000 પહોંચતો જોવા મળ્યો હતો અને આજે છે આપણને 57,900ની સપાટીએ પહોંચતો જોવા મળે છે. ધારણા છે 57,900ની મૂકવામાં આવી હતી, 60 રૂપિયાનો સુધારો આજે પણ આપણને સવારમાં જોવા મળતો હતો. કોટન માર્ચ વાયદાની અંદર જોઈએ તો આપણને વિદેશ વાયદાની તેજી બાદ છે ધારણા ઊંચી મુકાતી જોવા મળી છે અને સારું વોલ્યુમ કદાચ આજે જોવા મળી શકે છે. વાયદાની અંદર છે આપણને ઘણા બધા ખેડૂત મિત્રોની વોલ્યુમ બાબત સવાલ થતા હોય છે, તો વોલ્યુમની આપણે ટૂંકમાં ચર્ચા કરી લઈએ તો તમે જે હરાજીમાં વેપારીનું જે ઝુંડ જોતા હો, વેપારીનું ઝુંડ એટલે કે એક દિવસ તમને 5 વેપારીઓ તમારા માર્કેટિંગ યાર્ડમાં ખરીદીમાં ઉતરતા જોવા મળ્યા હોય તો એક દિવસે તમને 50 વેપારીઓ ઉતરતા જોવા મળ્યા હોય તો જેથી 50 ઉતરતા જોવા મળ્યા હોય તેથી સમજવાનું માર્કેટમાં છે સારી એવી બૂમ થવાની છે અથવા તો માર્કેટની અંદર વોલ્યુમ સારું એવું જોવા મળે છે. આ ટૂંકી ટચ તમારી સામે એમ વાયદા બજારની અંદર એને વોલ્યુમ કહેવામાં આવે છે અને હરાજીમાં તમે જે ઉતરતા જોવા મળે છે વેપારીઓ, એને તમે વેપારીઓ નું ટોળું અથવા તો ઝુંડ પણ તમે બોલી શકો છો. એવી રીતના વાયદામાં પણ અમુક દિવસોમાં ખરીદી સારી એવી જોવા મળતી હોય સારા એવા પોઝિટિવ પોઈન્ટ ઉપર. અને અમેરિકન Ice futures ની અંદર છે આજે ધારણા મૂકવામાં આવતી હતી 27 સેન્ટની સવારમાં અને એ પ્રમાણે છે વાયદાની બંને વાયદાની સ્થિતિ છે દિવસ દરમિયાન કેવી જોવા મળે સાંજના ભાગમાં બંને વાયદાની માહિતી લઈને ફરી અમે હાજર થઈશું. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને એક ખાસ વાત કરવાની કે અમેરિકાની અંદર છે મંદીની ચર્ચાઓ કરતા હતા, મંદીની ઘણી બધી ચર્ચાઓ આપણે જોઈ છે અને ઘણા બધા ન્યૂઝ તમને પણ આપ્યા છે, છતાં પણ છે અત્યારે હાલ તેજી જોવા મળે છે. વાયદાની અંદર છે આપણને સારી એવી રિકવરી જોવા મળી છે. એક મહિનાની અંદર જોઈએ તો 7% 8% ઉપરની તેજી જોવા મળી છે. તો એ પ્રમાણે તમે સમજી શકો કે ક્યારે તેજી ક્યારે મંદી આવતી હોય છે એ કોઈ નથી જાણી શકતું, પણ અત્યારે હાલ તમારી પાસે અને તમારી સામે એક આશાનું કિરણ બનેલું છે. અમેરિકન વિદેશ વાયદો જે તમારી સામે તેજીમાં બનેલો છે એ આશાનું કિરણ તમારી સામે છે. એટલા માટે તમે જો મનની અંદર એવી એક મક્કમતા દાખવો કે જે સારો માલ છે તમે સ્ટોકમાં રાખો, ભલે લાંબો ટાઈમ છે, ભાવની અંદર કાંઈ પણ ફેરફાર જોવા મળે આપણે એકવાર છે રાખી દેવો છે. અને તમે જે નબળો, જે સારી ક્વોલિટી નથી, જે ખરાબ ક્વોલિટીનો કપાસ છે અત્યારે નાણાંની જરૂરિયાત પ્રમાણે વેચી નાખો અને વિદેશની તેજી આપણી ઘરે જેદી આવે ત્યારે છે આપણે ફરીથી સારો માલ છે વેચવા કાઢવો જોઈએ અને સુધારાનો લાભ લેતા છે બજારમાં છે માલ મૂકવો જોઈએ. હવે મળશું સાંજના ભાગમાં, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.